આંગણ આયા મેં ગંગા ગોમતી નાયા, આંગણ આયા મેં ગંગા ગોમતી નાયા. આઈ ઓ ચડે કે યાદ સજણ દી આઈ ડીઝલ ડીઝલ ડીઝલ. તો મિત્રો, સરકારી વાગે રમવાનો કોણ મજા મોજ આવે એમ છે, પણ હરીભાઈ ગોમતી છે. આપણે ક્યાં ફોન કરી, ફોન તો લાગતા નથી, ફોન તો બંધ થઈ ગયા. નેટવર્ક નો તો ખતરનાક પ્રોબ્લેમ છે અહીંયા કને, રિયલી રિયલી. તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આજે છે Navratri નો ડે 3 અને આપણે પાછા આવી ગયા છીએ આપણો ઘોડો લઈને Navratri માં. અને ડેલીની જેમ આજે પણ પાછી એની મગજમારી હશે. અને ભીડ તો જોઈ શકો તમે, પાસ તો આપણી કરે છે પણ ભીડની વાત છે, ભીડ તો એટલી ને એટલી હોય છે. અને હરીભાઈની આજે ટાઈમિંગ થાય છે 11 વાગ્યાના ટાઈમિંગ, ડેલી આપણે મોડું થઈ જાય છે. અને હરીભાઈ થોડીક તબિયત ખરાબ છે આજે, અને જો કે મારી તબિયત ખરાબ છે એટલે આજે છે ને વહેલું ભાગી જવું, ભાઈ મોડા વહેલું ભાગી જવાનું. હવે હું હે તારે હાલે
મહેરબાની તારી બ્લોગ તો મને દેખો નહીં યાર.
તો ભાઈ હાલ. હા, એક તો કપલિયા. હાલો તો ભાઈ તો મોડું કરશે, એક તો ઘરેથી આવો પણ મોડું કરે ને અત્યારે ફોન પણ ચૂકી જાય. હાલે ભાઈ યાર, મોડું થાય. એક તો 11 11 વાગે આવે અને પાછા અત્યારે ફોનમાં ચાલુ થઈ ગયા ખોટા. હાલો તો હવે મોડું કર્યા વગર નીકળી જઈએ.
કોને
ઇતની ભીડ મેં કहाँ એન્ટ્રી લેંગે હમ હરીભાઈ? હાલો તો મિત્રો, મોડું કર્યા વગર નીકળી. એક તો કુર્તો આગલા વારનો ટાઈટ ટાઈટ ખાધું નથી, ખાધું નથી.
એવો પૂરતો આ વખતે આવ્યો
આગલા વર્ષનો કુર્તો એટલે બહુ ટાઈટ થાય. જોકે આપણે કુર્તા તો મંગાવી લીધા છે, પણ હજી નોરતા બાકી છે ને તો આપણે પછી પહેરશું. હાલો તો આને કહી દી બાય બાય અને નીકળી જઈએ. હરીભાઈ, કુર્તો ટાઈટ, રિયલ બહુ ટાઈટ થાય.
હા.
હા, ટ્રાફિક જોઈ શકો તમે.
Beautiful heart with one big smile. So કેમેરો તમારા ઉપર આવવાનો છે અને આપણે સૌ ભેગા મળીને જોઈએ.
સિંગલ હાલે ને
ફર્સ્ટ કપલ કોણ છે? કેમેરો લઈ જાય એમની સામે.
Okay, one couple, क्या बात है! We have, oh, the whole group. શું વાત છે, શું વાત છે! પણ તમને લોકોને એક જ કૂપન મળશે. ઓકે, ચાલો, क्या बात है! जोरदार तालियां हो जाए उनके लिए. अभी बढ़ते हैं नेक्स्ट कपल की ओर.
એ આમાં લઠ્ઠાને લે જ નહીં, પહેલી વાત તો એ બાયુને જ લે,
कौन है हमारा प्यारा सा कपल?
બાયુને જ લે, લઠ્ઠા લે જ નહીં.
Oh, the cute little little babies, क्या बात है!
હે ને
बहुत अच्छे से रेडी होके आए हैं ये दोनों प्यारे से बच्चे. Okay, so they are also winning this competition.
લઠ્ઠાની કિસ્મતમાં હોય જ નહીં આવું બધું.
और अभी चल
તો ગાઈઝ, 12 વાગ્યાનું ટાઈમિંગ થઈ ગયું છે ને આપણે હજી એક રાઉન્ડમાં રમવા ગયા નથી.
ઓકે, તો દરેક ખેલૈયાઓ તૈયાર થઈ જાઓ. એક એવો રાઉન્ડ કે જ્યાં આપણે સૌ ડાકલા
એન્ટ્રી ધામ કેટલી વાર લાગે રી? અરે 2 મિનિટ શાંત.
અને આજે આપણે
કરીશું, સનેડો કરીશું.
પાસ ખર્ચો થઈ ગયો.
ખર્ચો થઈ ગયો હે સારામાં સારો.
હેને તૈયાર છો ને બધા?
જો
Are you guys ready?
Passes લીધા એ ભાઈ, એવું નહીં, પણ એમાં એવું હતું કે થોડોક એરોર આવી ગયો હતો, એના કારણે આવવામાં બહુ બહુ ટાઈમિંગ થઈ ગયું.
ના ભાઈ ના, બાજુમાં કચ્છની આ ધરતી છે અને આટલો સરસ જુસ્સો હોય, હા, તો પછી મસ્ત અવાજ હોવો જોઈએ.
અને અમે આ ભાઈને 10 મિનિટ 10 મિનિટ કરી અને કેટલી અડધો કલાક નીકાળી નાખે.
સ્ટેજની લેફ્ટ સાઈડ ઓલરેડી અને રાઈટ સાઈડ ફૂડ કાઉન્ટર્સ છે.
પાછી બાનું હોય, મારે તબિયત ખરાબ હે, મારે આ હે,
એનર્જી તમે ડબલ કરી લીધી હશે.
ઓલી કાંઈ બોલવા નહીં દે અત્યારે આપણે,
So are you guys ready? Okay, so આપણે સૌ ત્રીજા નોરતામાં
કાંઈ બોલવા નહીં દે ઓલી,
આ બોલવા જ નહીં દે.
એટલે કે રંગતાલી ગરબાનું રાઉન્ડ 2 શરૂ કરવા જઈ રહ્યા છીએ અને આજનું આપણે આટલું
કાંઈ બોલવા નહીં દે. 2 રાઉન્ડમાં આપણે રમવાનું છે.
હાલો અમે જઈ રમવા.
સરસ મજાનું જે બેન્ડ જોઈ રહ્યા છીએ, Nick Music
હાલો
hello,
and Vivek Gosai presents Nad Root Band powered by Nandlal Janga. એકવાર એમના માટે જોરદાર તાળીઓ થઈ જાય.
તાળી વગાડ, તાળી વગાડ.
બેન્ડ એક તાલે દરેક મ્યુઝિક એ બદલાય અને એક તાલે જ્યારે ભેગું પરફોર્મ કરે ત્યારે આપણે સૌ ગરબે ઝૂમી શકીએ છીએ.
ચલો મિત્રો, આજે હે ને રિયલમાં આ ભાઈનું જરીએ મૂડ નતો, મારું તો ફૂલ મૂડ હતો આવવાનો, પણ આ ભાઈનું મૂડ જરીએ નતો, એના કારણે આ બધી પ્રોબ્લેમ થાય.
તો એમના માટે જોર જુસ્સાની તાળીઓ થવી જોઈએ. ક્યા બાત હૈ!
એક ટુ રાઉન્ડમાં રમવાનો મોકો મળશે કે નહીં મળતો એ જોઈએ હવે આપણે.
એન્ડ નેક્સ્ટ આપણે વાત કરીએ female singer, lead female singer, જેમણે 100+ શોઝ કર્યા છે, Gujrati ફેમસ આર્ટિસ્ટ જીગરદાન ગઢવી કે ઐશ્વર્યા મજમુદાર, બધા સાથે કામ કરેલું છે અને સાથે અમદાવાદની કોયલ તરીકે વખણાતી, let's welcome Kruti Shah.
ઓલી બોલવા કાંઈ નહીં દે અત્યારે બંધ. આ સોફો આપણે ભલો થાય
સો એમના તાલે આપણે પરી હું મેં એ તો સાંભળવાના જ છીએ, પણ સાથે હવે જેમના રાગે આપણે કાલે સનેડો સાંભળ્યો, જેમના રાગે આપણે સરસ મજાના રાધા કૃષ્ણના Garaba સાંભળીએ છીએ અને આપણી કચ્છની ધરતીના એવા અદ્ભુત કલાકાર,
થઈ ગયો નથી તારું. પરા હું મેં હરી, પરા હું મેં, પરા હું મેં
બસ.
જેમણે ભાઈ ખાલી કચ્છમાં નહીં, ગુજરાતમાં નહીં, પણ ભારતભરમાં આપણા કચ્છનું નામ રોશન કર્યું છે, જેમના 100 મિલિયન પ્લસ એમના સોંગ્સમાં યુટ્યુબમાં વ્યૂઝ મળી ચૂક્યા છે, 1 મિલિયન પ્લસ મંથલી સ્પોટીફાઈમાં લિસનર્સ છે અને આજના વર્સટાઇલ, આજના આઇકોનિક, આજના
ખામાતા ના. તો ફાઇનલી આપણા સબસ્ક્રાઇબર મળી જાય રે. ઓલી કઈ સાંભળવા નહીં દે અત્યારે.
નલલાલ Welcome કરી લઈએ. Please do welcome Nandlal Changa.
સાગા.
એ હાલો.
ફાઇનલી મિત્રો, ચાલુ થઈ ગયું છે ને હવે આપણે ગ્રાઉન્ડમાં થોડો રમવાનું છે તો જતા આવીએ. ગ્રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. આમ કે આમ કે આમ કે ઈ તો પાટિયું મૂકી દીધું આજ. બરાબર. ડીઝલ ડીઝલ ડીઝલ. ખમા ખમા. બાપો બાપો. આહા, વારી જાઉં.
આંગણ આયા મેં ગંગા ગોમતી આયા, આંગણ આયા મેં ગંગા ગોમતી આયા, નિર્મળ મારી નિર્મળ હો ગઈ કાયા. જય જય ગુરુદેવ. હરી બોલ યાર. તો મિત્રો, સરકારી વાગે રમવાનું કોણ મજા મોજ આવે એમ છે, પણ હરીભાઈ ગુમ થઈ ગયા. આપણે ક્યાં ફોન કરી, ફોન તો લાગતા નથી, ફોન તો બંધ થઈ ગયા. નેટવર્ક નો તો ખતરનાક પ્રોબ્લેમ છે અહીંયા કને. રિયલી રિયલી ક્યારના ભાઈને ગોતી આપણે મળતા નથી. અને આપણે એક આજ મસ્ત મજાનું લોકેશન મળ્યું હોય, પણ ભાઈ છે ને તો હવે ફોટા કોણ આપણા પાડી દેવાનો હોય. અને સોંગ તમે સાંભળી શકો કેવા વાગે, પણ શું કરો, લોકેશન કેવા મસ્ત મસ્ત હે. મિત્રો, કઈ ના થઈ કે ભાઈ હાલ્યા ગયા એટલે અફસોસ અફસોસ. અરે ઓ રહ્યો જો, આપણે અડધો કલાક થી ગોતી રહ્યા ભાઈને, અડધો કલાક ક્યારનો ગોતો છે. આમાં પણ તો દેખાય યાર, એક તો કયા સાંભળવા નથી દેતો, નથી નેટવર્ક આવતું.
તો પણ ક્યાં હાલે છો? ફોટા પાડતા પાડતા
હું અહીંયા ફોટા પાડતો હતો યાર. આ ભાઈના કારણે આપણું સરકારી હાલ્યું છે. હા, 2 વાગેરા ગાય દઉં ના ભાઈ. આ કચ્છી આ ગાયજી અફલાતુન. આજે તો ડે 3 ખતરનાક મજા આવી ગઈ છે અને એમાં આપણા હરિભાઈ ભેગા હોય એટલે મોજ જ આવી જાય. જો કે આપણા ભેગા 2-3 દિવસથી હરિભાઈ છે, બહુ જ મજા આવે છે. અને આજે થોડોક એન્ટ્રીમાં લોચો થઈ ગયો હતો, એના કારણે આપણે પાસ કરી દીધા હતા. લોચો થઈ ગયો હતો, પ્રોબ્લેમ થઈ ગઈ હતી અને એના કારણે એન્ટ્રી પણ આપણી મોડી થઈ હતી. તમે બ્લોગમાં નવા હો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરી નાખજો. જય દ્વારકાધીશ, જય માતાજી. હરિભાઈ નીકળશું. આપણો ઘોડો ચાલુ કરો, ઘોડો. રિયલી બહુ મજા આવી અને જો તમે સપોર્ટ કરો છો એને સપોર્ટ કરતા રહો. Bye bye.